અમદાવાદના કાંકરિયાથી સાળંગપુર મંદિર સુધી હેલિકોપ્ટર રાઇડ શરૂ થશે. યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા ડેલી હેલિકોપ્ટર રાઇડની શરૂઆત કરવામાં આવશે. તો મે મહિનામાં સર્વિસ શરૂ થતા યાત્રાળુઓને ફાયદો થશે. સાળંગપુર મંદિરથી 700 મીટરના અંતરે બે હેલિપેડ બનાવાયા છે. પ્રાથમિક માહિતી મુજબ 30,000 જેટલું ભાડું રહેશે. હેલિકોપ્ટરમાં 6 લોકો સવારી કરી શકશે. તો હેલિકોપ્ટર શરૂ કરવામાં આવશે. 6 જેટલા લોકો આ હેલિકોપ્ટરમાં મુસાફરી કરી શકશે. હવે હેલિકોપ્ટરથી સાળંગપુર જઈ શકાશે. તો અમદાવાદના કાંકરિયાથી સાળંગપુર મંદિર સુધી આ હેલિકોપ્ટર રાઇડ શરૂ કરવામાં આવશે. યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા ડેલી હેલિકોપ્ટર રાઇડની શરૂઆત કરાવવામાં આવશે. મે મહિનામાં સર્વિસ શરૂ થતા યાત્રાળુઓને ફાયદો થશે. તો સાળંગપુર મંદિરથી 700 મીટરના અંતરે બે હેલિપેડ બનાવવામાં આવ્યા છે.